તો નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, રાજ્યના હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. ઉત્તરાયણ દિવસ દરમિયાન તીવ્ર ઠંડીનો રાઉન્ડ બાદ તરત જ ઠંડી ઓછી થઈ ગઈ હતી. દિવસે તો જાણે ગરમીનો અનુભવ થયો હતો. જો કે શિયાળો ગયો નથી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યના હવામાન અંગે મોટી આગાહી કરી છે. તેમણે મિત્રો ઠંડીના તીવ્ર રાઉન્ડની પણ આગાહી કરી છે. સાથે જ મિત્રો તેમણે વધુમાં જણાવ્યું છે કે આ તીવ્ર ઠંડી એક પ્રકારે છેલ્લો રાઉન્ડ ગણી શકાય, તે પછી શિયાળો પૂર્ણ થવાનો નથી. જો કે આ દરમિયાન ત્રણ જિલ્લાઓમાં પારો સિંગલ ડિજિટમાં જવાની આગાહી પણ તેમના દ્વારા કરવામાં આવી છે. વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હમણાં ઝાકળની શક્યતાઓ નથી, ઝાકળનો રાઉન્ડ પૂર્ણ થઈ ગયો છે. જ્યારે રાજસ્થાનના પૂર્વ ભાગો પરથી એન્ટી સાયક્લોનિક પસાર થયું હતું, જે અત્યારે નબળું પડી વિખાઈ રહ્યું છે. અત્યાર સુધી તેના કારણે પવનની દિશા બદલાઈ હતી, હવે તેમાં બદલાવ થશે. આજની પવનની દિશા ઉત્તર તરફની થઈ જશે. વધુમાં તેમણે જણાવ્યું છે કે ઉત્તર ભારત નજીક એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચી ગયું છે. સાથે ઉત્તરના પવનો થવાના કારણે ફરીથી આપણને ઠંડીનો રાઉન્ડ ચાલુ થશે. સૌથી વધુ ઠંડી ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છ જિલ્લાઓમાં જોવા મળશે. આ વિસ્તારોમાં તાપમાન સિંગલ ડિજિટમાં પહોંચી શકે તેવી શક્યતાઓ છે. ત્યાં સાતથી લઈને નવ ડિગ્રી તાપમાન જોવા મળી શકે છે, એટલે કે એક પ્રકારની તીવ્ર ઠંડીનો રાઉન્ડ જોવા મળશે. જો કે આ રાઉન્ડમાં કોલ્ડ વેવ નહીં હોય. સત્યાવીસ જાન્યુઆરી સુધી આવો માહોલ જોવા મળશે. આ તીવ્ર ઠંડી એક પ્રકારે છેલ્લો રાઉન્ડ ગણી શકાય. તે પછીનો શિયાળો પૂર્ણ થવાનો નથી. ફેબ્રુઆરીમાં પણ ઠંડી જોવા મળશે. ફેબ્રુઆરીમાં સવારે અને સાંજે એટલે કે ગુલાબી ઠંડી રહેશે, જેથી શિયાળો હજુ લાંબો ચાલશે.